શું કરે અલ્યા?
આ ઘરને તાળું મારે શું કરો?
અલે આપણ ઘરમાં ચોકા આપણે કોઈ ફૂંચી ખાવા ભર્યું હતું હેડ્યું હીતું વાસી પજવી ખુલ્લું કોણ લઈ જવાનું આપડે શું હમાય?
અંદર તો કશું નહીં, પણ આ તો આડું કરવું પડે, કૂતરું ના પે જાય.
અલ્યા કૂતરો હું પહેતો હશે, હું નહીં બે હોય આપણે.
તમે ઓય બેહી જ રહ્યા, શું કરો તારે આખો દાડો?
અરે પણ હું કઉ ખબર છોકરા, હવે તો આપણા જો રૂપિયો હે ને શું કરવાનું કે ગોમ લોકો છેતરીને થાજ્યા.
હા, કશું નહીં, બેઠા બેઠા મોશો મારવાની.
અલ્યા મોસે મરાય બુડા, તો કોક વિચારવામાં ઊંચું ઊંચું કોક સારું.
બાપા આઈડિયા કરી કરીને તો મારું મગજ હેંગ મારી ગયું. હવે તો આઈડિયા કેટલા લાવું હવે મૂક્યો.
અલ્યા મગજ પણ હોય હું આપડે કરશું હું તાર મજૂર આપણે થાય એમ નહીં હાલ. હવે ખાવાનું જો આપડે કે કોક વિચાર તો હું ઊંચું ઊંચું તો વળી કોક આઈડિયા આવે તારે.
સારું, કોઈક આઈડિયા તો લાવવી પડશે હો. હા, હું એમ કેટલું ઊંચું વિચારું વળી હું વળી.
બહુ આમ ઊંચું જેટલા ટાવર પકડે એટલા ઊંડી ઊંચું વિચાર.
હા, વિચારું પડે.
તાર કોક વિચાર બરોબર નું સારું તો કોક ગોમ લોકો કરે કે આપડે છેતરાતા જ નહીં ગોમ લોકો હવે.
હા બાપા, આવ્યું આવ્યું, આઈ જતું રહ્યું. ટાવર નહીં આવતું આટલા.
અલ્યા શું પૂછે ટાવર નહીં આવતો, આવું છો જતું રે ને આવવાનું.
ભાઈ એમ તમે બંધો કરી.
હા લે ભાઈ વિચાર તું બરાબર નું, હું એ વિચારું તોય.
હા બાપા, પૈસા ઝાડવાઈએ આપણે, પૈસા ઝાડવાઈએ વળી એમાં હું
હવે પૈસા જ નહીં, પૈસા ઝાડ વાઈ તું પૈસા ચોકન હતે વાઈ ચાલ
પણ ઝાડ આવશે તાન તો પૈસા આવશે.
શું ચાલ તે એમને તો પૈસા આવે લે, પૈસા ઝાડ હોય તોય તા.
એવું નહીં કેતો હું હું કહું ખબર હે?
હા પણ નકલી ભરાવા પડે ચોકથી લાઈન છોકરોના.
પણ એ તો પર્યા, હું રમવા લેતો લઈ જતો એ પર્યા,
અલે હા એ ભરાયનું કરશું તે આપણે
એ ભરાઈને ફરવાનું ગામમાં.
હવે ગામમાં ભરવાનો છોકરા. હું કહું ખબર, આ નકલી પૈસા લગાવાય નહીં, ગામ લોકો ના છેતરાય.
હા,
હવે આપણે છેતરાતા હશે કોક વિચાર બીજું.
આવું કરીએ હવે કયો. હું કહું ખબર હે?
હા
બધા જઈને ઘરે જઈએ અને અહીંયા જોડે થોડા ઉછીના પૈસા લાવીએ,
શું કરવા? હા પણ એને ભરાય એ ચાલે.
એ ભરાઈ અને એટલા પૂજા કરીએ આપણે ઝાડવાઈ, તે એટલા બધા જોવા આવશે, એટલા એ આલસી વેચતા હતા.
હા હા બધાજી યાર બધાજી જોજે થોડા ઉશીના લઈ આવીએ.
લેવો તાન
બોલે
બાપા, હેડો જલ્દી.
અલે આ બધો જે શિખર ચેટલા રે ત્યાં બીજા ત્રીજા મારે બોલ મને પેડીઓ દુખાવા માંડી.
કેટલું અત્તર અત્તર બનાવ્યું તો.
હા સાચી રે હું બધા આવતા આવતો અને એક તો રે હતા.
હા, ચેવા ઊંઘ્યા, ચેવા ઊંઘ્યા બાપા.
અલે હાય
એ આવો કપૂરબા આવો.
અત્યારે આટલા ઊંધી આયા તો બધાજી બોલો શું કરીએ કયો, તા શું કરીએ કયો, તમારા જોડે આજ તો આયા વળી.
ચમ આપવું પડ્યું? ચમ પણ આયા મારે?
કહું હવે રૂપિયો હે નહીં ઘરમાં, ખાવા પીવા કોઈ નહીં હતો, લાભા શું કરીએ કયો, થોડા પૈસા લેવા આયા અમે.
લો કપૂરબા, પૈસા આલવાની તમને ના નહીં, પેલા તમને આલ્યા તો તમે પાછા મને આલ્યા નહીં.
શું કરીએ કયો બધાજી, એવું થઈ ગયું હતા.
પણ અમેલા પૈસા આલો, પણ વ્યાજ લાવે હું તો.
હા વ્યાજે આલશું આ વખત તો બધા શું કરશું? રૂપિયો હવે ઘરમાં ખાતા નહીં બે દાડે, શું કર્યું બે જણા કશું જ નહીં.
તમે દોડાવે નહીં ઘરમાં?
હવે તો છેતરીને થાય છે. હવે બધું શોધ દીધું કરવું પડે તમારી જોડે, આ બીજા જોડે જવાય નહીં.
હાલ કેટલા લેવાના પૈસા?
ચલા દસ હજાર જેટલા હાલો બહુ થઈ ગયા.
પણ વ્યાજ લાવ્યો હો બે ટકા.
હા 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 બે ટકા તમે તાર વ્યાજ લઈ જજો, પણ હાલ હાલો હાલ ખાવાય નહીં રૂપિયો.
હાલ તમે બે હું લાવું પૈસા.
મેળ આવી ગયો. હા આપણે દસ હજાર લઈ બે ટકા વેચ, એક ટકો વ્યાજ તમને પાહા મૂડી જાળવાના નહીં તમે હું ભાઈ તાણ લે આ જો કા પૈસા પાહા લે કોઈને આલ્યા નહીં નતા એમને તોય તાણ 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 આ મૂડીએ લેવાના નહીં પાહે તમે હાલ તો હાલો.
કશું ના મળવાનું, શું મળવાનું હોય? પા વ્યાજની લાલચ રાખે જોજો. આ બાપ બેટા જોડે વ્યાજ લે. હા, બાપ બેટો કદી સુધર્યા નહીં, સુધારવાય નહીં.
હા હા કોઈ કશી રૂપિયો પાહો હાલ્યો નહીં ને હાલવાનો નહીં.
જેટલા આપશો ને એટલા લેતા જ જવાના.
કપૂરબા હું વાતો કરતા હતા?
કોઈ નહીં, આ તો હાલ કોઈ ભગવાન જેવા મોણા કહેવાય છે પૈસા આલે કે આપણને તો કોઈ હાલે એવું જ નહીં એવી વાતો કરતા બેઠા બેઠા શું કરીએ તાર કયો છોકરા હાલો માર તો પા ઠેકવાનો નહીં.
હા લ્યો પૈસા.
હું અમારા બાપો તો
પણ મહિને વ્યાજ આલી જજો હું કીધું.
અરે વ્યાજ આલી આવું તમે તાર મેળ આવશે મૂડીએ પાહી આલી દેવું જલ્દી તમે તાર. હો
ના અમેલા તો ઘરે આવી મારે પેલી વખત તો ઓછા માર્યા હતા.
હા એ બરોબર, પણ હવે નહીં બધું છોડ દીધું શેતરવાનું એવું.
પણ તમારે આવો ખોટો ધંધો કરે,
અને ના કરે વાત આજે પણ શું કરીએ કયો તાર બીજું મજૂરી થતી નહીં.
પણ મહેનત કરીને કમાવો કઈ યાર.
હવે થાચી રહ્યા મહેનત કરી કરી હવે બલાજી પણ શું કરીએ કે આ પાવરો કરી પકડ્યો જ નહીં, પણ હવે વિચાર કર્યો કે પાવરો પકડવો પડશે.
તમારી જોડે જમીન નહીં? પણ આ જવાન જોક છોકરો હતો તમારો, પાવડો પકડ્યો નહીં,
મને નહીં પણ મને જ નહીં ખબર પડતી, એમને ચોય ખબર પડે કે કરી છેતર જ જોઈ નહીં એ તો. પણ ફરી હવે પાણીનું કેવું બોરવાળા ને હવે મહેનત થોડી કરવા માંડવી આવું ઉતાર
પણ ખેતર તમારો પડી ગયો. હવે સુધરી જાઓ, આવા ખોટા ધંધા કરશો નહીં.
તમારે ને કાલે આવતા ને બજારમાં જતા આવીએ તો લેતા આવીએ હો લેતા છોકરા.
હારું જો
આવો તા.
હા બહુ અત્યારે રહ્યો તમે તો થાચી રહ્યા હું
બાપા, આપણે આવું છે ને બનાવશું.
આ બાપ બેટા પૈસા તો આલ્યા પણ વળી પાછા ચાલતા નહીં, વળી પાછા આલે સારું છે.
આવી ગયો પૈસાનો બધા બીજું કોઈ હાલત જ નહીં.
આપણ કોણ હાલે વળી? લે બાપા, ઈ ચો જો હવે.
ઘરે નહીં જવાનું
હવે ઈ ચોય ઘરે નહીં જો હેડો ને, આપણે આપણી આઈડિયા જ કરવી પડશે કે નહીં મેળાવો.
અલ્યા ઓ નહીં ખેંચજે થોડું ભેગું થાય છે હવે ખાવા પીધા
ડાયરેક્ટ ખેતરમાં જ જઈએ આપણે તો. હા, એ ઘરે હું ખાવા પડ્યું હવે.
આવા ખેતરમાં કરશું અને આપણે કરવાનું
તમે હેડો ને બધું હું ઈ જઈને કી હેડજો. પેલો વાપરો, પેલા ચાટ દેખાય જોયા?
અને આ હું બધું લઈને આવ્યો તું
ઈ ઈ ઈ જઈને બધું કહું તમને. હેડજો પેલા એ બધું ઈ જઈને સમજાવ તમને.
અને આ બધું કરવાનું
તમે હેડે આવવાનું માચીર ખાલી.
અલ્યા તાર ચેરી છે હું તો આખી જિંદગી થાય શું કરવાનું હોય
હા, વાંચો હે ને, પૈસા ભરા દેવાના આપડે.
તો અલ્યા અને આ ચા દે.
હા, પૈસાનું ઝાડ કહેવાય.
અલ્યા તારી મને પૈસા આયા એમ એમ કહેવાનું નહીં.
તમે બોલ્યા આગળ ઉભા રહ્યો ને.
હા બરોબર.
બસ બસ, હવે આટલા જ બહુ થઈ ગયા. હવે હું કહું, તમે પૂજા કરો, એની આરતી ઉતારો.
અને વાને શું કરવાનું? વાને ત્યારથી ઉતારું કરશું, પૈસા આવશે બીજા.
વાહ, એ તો આવશે, તમે ઉતારો ને ખાલી.
શું કરવાનું હોય?
તમે હવે પૂજા કરતા હશો કે નહીં, એટલે આટલા કોક ને કરશે, એટલે એ પૂછશે આપણે શું કરે, એટલે આપણે કહેવાનું કે આ ઝાડ ઉપર પૈસા આવે.
હા હા બરોબર.
આ એ પૈસાની એક આદુ વેચાતું આ દેવાનું આપણે.
તમે આ બાચી રાખ્યો ને
વાહ, આ તમે પૂજા કરવાનું ચાલુ કરો હેજો.
બેહવું પડશે.
ના, ઉભા રહીને કરો.
અરે આ તો બેસતા જ ભાવ તાર ખેતરમાં
ના નથી તમે લાવો, હું હરખાવ અગરબત્તી લાવો.
પણ ચોલા કરું
હું હવે ચોલા બોલા કરજો.
પણ કોઈ આવતું તો નહીં.
એ તો હાલ જ આવશે, તમે ખાલી કરો, ચોલા બોલા કરવાનું કરો.
હા પૈસા આવશે વાંધો બધી મોટી મોટી નોટ્યો
મારે હવે આ હોઠિયો બોઠિયો લાગે કઢાવવું પડશે. ઝાડ બાર વાવું હોઠિયો અમે હુકાઈ તો જઈ હ. આ તારી આ બાપ દીકરો પાહા હું નવું નાટક લાયા બે જણા, શું કરી રહ્યા? જવા દે.
બાપા, અગરબત્તી ચાલુ કરો ને તમે.
પાંચસો ની પાંચસો ની આવે સો કે
અરે પાંચ હજાર ની કયો કે તમે
અલે આ એવડી મોટી નોટ ના આવે.
લે ગફુરભા, શું કરો આ?
કોઈ નહીં, આવું કરીએ, ઝાડની પૂજા કરીએ નહીં
પૂજા કરીએ
તે તમે ઝાડની પૂજા કરો તમે?
બાદન. આ અમાર પૈસા વાળું ઝાડ, તમને ના ખબર પડવામાં.
તમે પૈસા વાળું ઝાડ એટલે લે?
આ અમે બાર બાર વર્ષ નતા જ બાંધ જ્યાં, તે અમે કોંગડું દેશથી વિદ્યા શીખીને આયા આવી.
હા, શાની વિદ્યા એટલે?
આ
પૈસાનું ચાર થાય વળી તમે વાપરતા નહીં.
હું પૈસાનું ઝાડ, આમ પૈસા ઝાડમાં પૈસા ને આગળ?
આ ઝાડમાં પૈસા નીકળે. હોવે, આ નહીં આયા,
તારું આ પૈસા નહીં આયા, આ ચાર થાય ને આર્યો તાણ બીજા પૈસા આવશે.
હા,
પણ આ પૈસા નહીં આયા દેખાતું નહીં.
આ પાંચસો ની આવી, જો પેલા આવી હતી એટલે પાંચસો ની થઈ.
તો હું લઈ લઉં?
એ અટવા નહીં, આ નોટ
ઓય ઓ રે,
અલે તમને ખબર પડતી નહીં.
અટશો નહીં.
હા હમણાં બળી જાય પા હું
આ તમે વિદ્યા શીખેલા નહીં, તમને ના ખબર પડે.
એવું હોય બાબુ?
તમે અડો તો બળી જાય. આ તો આ તો અમે દાદે કોઈ ના થાય.
એ ગફુરભા, તો મને વિદ્યા શીખવાડો ને આવી.
હા ના આ તો વિદ્યા શીખવાડવા કોણ ના આવે. ચાલ લેવું હોય તો મળે
આ તો મને એક ચાડ આલો ને.
પાંચ હજાર રૂપિયા થાય પણ.
એટલા બધા એક ચાડના?
અરે તમે પાંચ હજાર નું જો ને તમારે પાંચ લાખ નું કામ કરે એક ચાર બોલો.
હા, તો મને એક આલો.
પણ આવી રીતે રોજ પૂજા કરવી પડે.
તો ગફુરભા, આને બીજું કઈ નહીં કરવાનું, રોજ અગરબત્તી ને જ કરવાનું?
એ અગરબત્તી રે કરવાનું, ભાઈ ખોમડું કઈ પાણી વેરવાનું, ન કહો હુકાઈ જાય તો અમારે ગેરંટી નહીં ભાઈ.
હા,
આ ફૂલ આવે ને, જો તમારા ચાંદ તમારે આ લેવાનું ને, આ ફૂલ આવ્યું ને, હવે મને પૈસા આવશે.
ઓ ઓ
ઈ કણ
હા નોટો આવા આવી
ડાયરેક્ટ પૈસા જ નહીં કરશે?
આ એમાં નોટ ને કરો.
હો.
હા, તો મને એક આલો સારો.
હા, પણ હું કઈ જાય તો અમે કોઈ નહીં
પાંચ હજાર રૂપિયા થાય.
હા હા હેલો,
કહો.
કોઈ જવાબદારી ના લઈએ, હું કહીએ જાય હરખી પૂજા ના કરો તમે હો.
એ તો અમે હરખી જ કરશું.
હોવે.
હેલો
હા જો મારા બાપાને આખો દાડો હોય પૂજા કરવા જ બિહાર રાખવું હોય કણ.
આખો દાડો પૂજા જ કરું હું.
હા હેલો, મને કાલો હેલો, હું આલુ પહોંચે હજાર રૂપિયા.
તો પેલા પૈસા જ લાવો.
હા તો પણ આલો ખરા, આલે પૈસા નાખી દઉં.
અરે છોકરા કોઈ હોય ને કાપ્યું કાપેલ કપડે.
ના તમે ચોક લઈને ના જો. એ પેલું તમારે નેચર રહ્યું પેલું આપણું હથિયાર.
અલે આ રહ્યો ને, લેવાને કાપી ના.
લે લે ગણી લે.
હા પાર્યો બાપા, આ પૈસા લઈ લો પેલા તમે.
હા હા, લાવ પૈસા લાવ.
લ્યો.
અને થરમાઈ ના ઉખેરું હો, અમાર પછી પોગડે તમારે બીજી ફેર લેવા પડે.
હા હોવે હોવે.
હા
હા જોજો પા, હાચવી લઈ
હા
લે લો.
જજો પા.
હા તો હાથી હવે લઈ દે, મફત આલે પાંચ હજાર.
હા હા એનો પાંચ લાખ કરી છે તમારે.
હા, જાઓ.
હા ઓહો, હવે તો આપણા હાથમાં પૈસાનું ઝાડ આવી ગયું ને, હવે તો નવરા પૈસા પૈસા થઈ ગયા. હવે તો રોજ ના રોજ પાંચ છ હજાર ઉખેડી જ લેવા ઉપર ફૂલ આવીને પૈસા આવે ને.
મારા લસતો બસતો બધો જ બોબો. અલે
હા હા, ઓ બરોબર તા અરે
તમે તો હેડે. હા, આ શું લીધું? આ આમ પેલું એના ફુલેવર જેવું, આ ઝાલા ફુલેવરનું
આ ફુલેવર જેવું નહીં લે, આ પૈસાનું ઝાડ, ઓના ઉપર પૈસા આવે.
કહાનું? હા, અલે આ
બાપ દીકરો નતા આપણા ગામમાં, એમના જોડે લઈને આવે એ લાયા અમાર તો.
હો,
એ બાર મહિના નતા ગયા બાર.
તો આ આના પૈસા છે
હા ના એટલે ઓના નહીં, ઓના ઘેર જઈને સારી જગ્યાએ ચોપવાનું, ઓની પૂજા કરવાની, પછી ફૂલ બૂલ આવે એટલે સીધા પૈસા જ આવે ફૂલમાં.
એટલે કેટલા પૈસા આવે?
એ તો જેવા બસો ની પાંચસો ની એવા આવે. ત્યાં જવું હોય તો જા લેવા,
ના આવશે નક્કી?
નક્કી જ આવશે ને. તું પૂજા સારી કરે તો પૈસા તને આવશે, નકર નહીં આવે.
જો હું તો પૂજા હારી કરે નહીં મળે તો તાર જોડે આ લેવા.
હા માં જોડે હા ને, જા પાંચ હજાર રૂપિયા લેતા,
પેલો તું હોમો પાંચ રૂપિયા નહીં, એમ પાંચ હજાર નહીં, પાંચ હજાર નહીં, વીસ હજાર હાલ દઉં તો પૈસા પડતા ને તો વીસ હજાર હાલ દઉં, પણ પેલો તું ટચ્યો તો મુએ લેવા દઉં તો નહીં મળે તો તાર જોડે આય.
પાંચ હજાર. હા જા, હું તો લઈને આવ્યો, જા જલ્દી. હા જા જા જા, નકર રહી જાય.
આ ફુલેવર જેવું લાય, મને સારું લાગે છે એવું.
જા તું જા.
હારે ખોટું નહીં બોલતો, મને જવા દે. હા, તો મારે પૈસા થઈ જવું, મને ગાડી લાવું છું અને વીસ હજાર કે ને તો વીસ હજાર ડોહાને હાલ દઉં છું હાલ જ. એ ગભુભા, અરે હા, ગભુભાને કોઈ પૂજા તો કરી દે.
બાપા આરતી કરો વધારે.
હા, એ ગભુભા, આવું કરો તમે? આવું તો તમે કોઈ પૂજા કરવાના શું લાયા? પૈસા પૈસા ખાયા
અડવા નહીં,
હાડવા નહીં
તે શું તમને અડવાનું?
અડવા નહીં. આ આ તમે અડો ને બળી જાય બધું.
બળી જાય, ખબર પડે નહીં.
ચમ બળી જાય?
આ હું અમે બાર વાળા બાર રહેવા નતા ગયા, એ ઈ પેલે કોંગરુ દેશ રહ્યો ને, એ વિદ્યા શીખીને આયા, પૈસા નું ઝાડ બનાવી ગયા, ઝાડના પૈસા આવે એમાં.
ઓ ઓ ઓ, કેટલા આવે તે
આ ના દેખાતું.
આ ચેટલા બધા વર્ષા નહીં પાતા તાન.
બધા આવે
હા, પૈસે પૈસા જેમ ફૂલ આવે એમ પૈસા આવે, ફૂલ આવે એમ પૈસા.
કે મને આ ફૂલવાળું આલ દે, હું પૈસા દઉં.
ના આ તો અમાર છે ચેનનું, અમે વાની પૂજા કરીએ તાન આટલા આયા. હા
આ ચાજુ ને આવરું થાય તારે પૈસા આવે, પૂજા કરવી પડે.
એવું અને કેટલા હાલશો તમે?
ઓવે
પાંચ હજાર રૂપિયા લઈએ.
પાંચ હજાર?
તાણ ઉપર પાંચ લાખ રૂપિયા આલે નહીં એ ઝાડ.
પાંચ લાખ રૂપિયા લે વાહ, તું તો મારે તો બહાર નહીં, મારે તો આવી જાય તને લે
તાણ બધું આવી જાય, તાર બૈરું આવી જાય.
બૈરું તમાર ડોશી
અને હે ને તમારે રોજ પૂજા કરવી પડશે, રોજ અગરબત્તી કરવી પડે તો જ પૈસા આવે, પૈસા નહીં આવે હો બા.
ના
પણ હો હુકાઈ જાય તો અમાર ગેરંટી નહીં, પણ તમારે હાથે ઉપર
હો તમે રોજ પૂજા ઉજા ના કરો
પાહુ અમારે હાથા ઉપર
હો.
તાનું એમ નીમ તો અમે તમારા ઘેર હાચવવા આવીએ.
અને આના ખાતા બાતા નાખવાનું
ના, ખાતર નહીં નાખવાનું,
તાન
હા તો નહીં નાખો
પાણી પીવડાવવાનું.
ખાલી પાણી, બીજું કઈ નહીં.
હા, ના
અને ફૂલ ચાર ટાઈમે આવે
એ તો હવે તમે જેવી ચાકરી કરો એવો આવો. આ અમે કેટલા દાડે અમારા બાપાનો કોઈ નહીં થવા દેતો હું.
એવું? હા,
તાન આ જોજો કેવું કર્યું, ઓમ
તો આ આખો દાડી વાર પૂજા કરું.
આખો દાડો પૂજા કર કરવાની
બેઠા બેઠા હુઈએ જાહે એમને એમ.
એવું? એવું
હા
હુવા
તો હું એ પૂજા કર કર કરે આખો દાડો.
પછી હુકાઈ ને હુકાવા ના દેતા, નક નહીં આલે
હો
ના આવું કા દો.
પૈસા.
અને આ પૈસા છે ને મારું બૈરું લાવવાનું હોય, મારું તો બૈરું હોય.
તે તમે ડોશી લાવો જે લાવો એ અમારે નહીં જોવાનું, અમને તો અમે આલી છૂટા.
તમારે જે લાવવું એ લાવજો, પણ પાંચ હજાર રૂપિયા થાય હો. ઓ કીધું ના
બસ ઓછા ના થાય?
ના, આ તો પાંચ લાખ રૂપિયા કરી આપો નહીં
રૂપિયો ઓછો નહીં.
હા તો લે પોતા રૂપિયા લે.
તાણ
બાપા, લઈ લો તમે.
અને હા તાર પાસે પૈસા નહીં આવે વાર રાખજો. આ તો બાબા તાર કેરીઓ ના આવે કો.
લે બાપુ ગણ લ્યો.
એટલે અમારે તો ગણેલા જ છે.
હું પણ હો
અને આવું નાખવાનું બધું, આવું
ભુવા કંકુ ચોખા રોજ પૂજા કરવી પડે, લઈ નહીં બે નહીં દેખાતું.
એવું બધું કરવાનું.
તાણ
એમની એમ તો ચોઈ આવે પૈસા.
હા તો મુંબઈ ઉખેડેલો. અને આ આર્યું આર્યું શું હતું તને
ના,
ના આ ના મળે
તે વધારે ના આલે તારા પૈસા?
ના
અને આ મૂળમાં ના ઉખેરાય.
હા
આમાં પોગડે એટલે અમારે બીજી દોન કોમ ના આવે.
એવું હોય
પણ બીજો છે તાર
તાર હું આમાં બીજો ચોઈ લાવો.
તો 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 મુએ વેચીએ તાને એવું આવશે તો.
લ્યો,
પણ તમે તાર વેચજે, હાલ કશું જ નહીં.
આ મૂળ મૂળ તમ નહીં.
એ મૂળ ના આવે, એ કાપેલું મૂળ તો અમાર મામા. હા
હા હેડો, હું જઉં હેડો તાન.
અપા હાચવજો.
હા તો જા,
હા હા શું તાન વીમા લઈ જશે.
આ સેવા ચાકરી કરજે હો, તો નહીં આવે તને કહું ચોખ્ખું પૈસા હો.
હા તો સેવા જ કરશું તો પૂરે પૂરી કરે.
પૂરેપૂરી સેવા કરવી પડશે.
પાંચ લાખ તો લઈ તો બૈરું બીજું લાય.
આખો દાડી આ આખો દાડી નેચર બે રહે છે, ઝાડ નેચર પૂજા જ કરજે.
હા તો સારું.
હા, બે તો જ્યાં દસ હજાર રૂપિયા જ્યાં
હા અલ્યા હવે દસ હજાર રૂપિયા આવી ગયા, દસ હજાર રૂપિયા હવે તો આવી ગયા હવે.
દસ હજાર રૂપિયા આઈ ગયા.
અને બીજા આવશે હજુ તો.
હજુ બધા આવશે આયા.
ચાલ હોવો હોવો
આ બધા બાંધ લઈને જાય ને એટલે બધા હોય આવશે હવે.
હોવો હું તોરું.
હે મજા આવી.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.